પુરવઠા અધિકારીએ વેશ પલટો કરીને Sting Operation કરતા સરકારી કચેરીઓમાં અડ્ડો જમાવીને અરજદારોને લૂંટતા એજન્ટોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જી હા, અધિકારી ST મકવાણાએ વેશ પલટો કરી આ Sting Operation કર્યું. પુરવઠા અધિકારીએ ગોધરા મામલતદાર કચેરીમાં ચાલતી ઉઘાડી લૂંટને ખુલ્લી પાડી છે. અધિકારીએ 5 સામાન્ય રેશન કાર્ડ ધારકોને સાથે રાખીને Sting Operation કર્યું હતું અને અરજદારોને પડતી મુશ્કેલીઓનો અધિકારીએ જાત અનુભવ કર્યો. અધિકારીની તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકતો બહાર આવી. સરકારી કચેરીમાં અડ્ડો જમાવીને બેઠેલા એજન્ટો અરજદારો પાસેથી ઝેરોક્સ સ્ટેમ્પ પેટે વધારે નાણાં પડાવતા હતા. અરજદારો પાસેથી ઝેરોક્સના 1 રૂપિયાને બદલે 5 રૂપિયા લેતા હતા. સ્ટેમ્પ વેન્ડરો એક સ્ટેમ્પના 50 રૂપિયાને બદલે 60 રૂપિયા લેતા હતા. 100 રૂપિયાના સ્ટેમ્પના 120 રૂપિયા લેતા હોવાની હકીકત પણ સામે આવી છે. રેશન કાર્ડના નાણાં ખોટી રીતે લેતા હોવાનો પણ ખુલાસો થયો છે.
આ જે ફોર્મ નંબર 2થી ફોર્મ નંબર 9 સુધીના કોઈ પણ કામગીરી માટે એફિડેવિટ કરવાનું થતું નથી, છતાં પણ અરજદારો પાસેથી એફિડેવિટ કરાવવામાં આવે છે. અને જે સરકારની સૂચના છે કે ફક્ત સ્વઘોષણા જ કરવાનું છે, એફિડેવિટ કરાવવાનું નથી. અને આ એફિડેવિટની અંદર નાગરિકોએ જુદી જુદી જગ્યાએ, જેમ કે સ્ટેમ્પ લેવો પડે છે, પછી સ્ટેમ્પના જે પૈસા છે 50થી 60 રૂપિયા લેવામાં આવે છે, પછી એફિડેવિટ લખાવવું પડે છે, એક્ટિવિટીમાં ફોટો પડાવ, આમ કરીને કુલ 250 રૂપિયાનો આર્થિક બોજો સાવ કારણ વિના સહન કરવો પડે છે, એ ધ્યાને આવેલું છે. તેમજ સ્ટેમ્પ વેન્ડરો છે એ 50ના સ્ટેમ્પના 60 રૂપિયા લે છે, 100ના સ્ટેમ્પના છે 120 રૂપિયા લે છે. તેમજ ઝેરોક્સ જે કમ્પાઉન્ડમાં આવેલી છે એ ઝેરોક્સની અંદર પણ 5 રૂપિયાનો જે ભાવ લેવામાં આવે છે એક ઝેરોક્સનો, જે પણ ખૂબ જ વધુ પડતો છે. સાથે સાથે નવીન રેશન કાર્ડ કઢાવવા માટે અને રેશન કાર્ડના વિભાજન માટે એક પણ રૂપિયો લેવાનો થતો નથી ફી તરીકે, છતાં પણ 20 રૂપિયા છે એ ચલણથી ભરાવવામાં આવે છે, જે બિલકુલ સરકારના ઠરાવથી વિરુદ્ધનું છે.